રામ મંદિરના મહોત્સવની દેશના કરોડો લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અયોધ્યાના ઐતિહાસિક મંદિર માટે દેશભરથી લોકો અવનવી ભેટ અર્પણ કરી રહ્યા છે. સુરતના એક વેપારીએ ભગવાન રામના ચરણોમાં અર્પણ કરવા આકર્ષક necklace બનાવ્યું. આ હારની વિશેષતા તો એ છે કે આ હારમાં રામ મંદિરની પ્રતિકૃતિ બનાવાઈ છે. અલગ અલગ રાજ્યોના ચાલીસ કારીગરોએ ત્રીસ દિવસના અથાગ પ્રયાસોથી આ હાર તૈયાર કર્યો છે. રામ મંદિરના આ હારમાં બે કિલો સોના અને ચાંદી ઉપરાંત પાંચ હજારથી વધુ હીરા લગાવાયા છે. હીરા જડિત આ હાર સાથે વેપારીએ રામ દરબાર પણ તૈયાર કર્યો છે. એક નજરે જ લોકો મંત્રમુગ્ધ બની જાય એવો આ હાર શ્રી રામ ધારણ કરે તેવી વેપારીએ ઈચ્છા વ્યક્ત કરી. પ્રધાનમંત્રી મોદીના હસ્તે આ મહામૂલા હાર શ્રી રામના ચરણોમાં અર્પણ થાય તેવી ભાવના પણ આ વેપારીઓએ વ્યક્ત કરી.
મર્યાદા પુરુષોત્તમ રામનું મંદિર અયોધ્યામાં આકાર લઈ રહ્યું છે અને આગામી દિવસમાં દર્શન માટે લોકો માટે ખુલ્લું મુકાવાનું છે, ત્યારે ભગવાન રામને લઈને દેશભરમાં લોકોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો અલગ અલગ વસ્તુ ભગવાન રામને લઈને બનાવી રહ્યા છે, ત્યારે સુરતના એક જ્વેલર્સે બે કિલો જેટલા સોના અને ચાંદીમાં પાંચ હજાર જેટલા ડાયમંડ લગાડી ચાલીસ કારીગરોની ત્રીસ દિવસની મહેનત બાદ એક necklace તૈયાર કર્યો છે. જો કે આ necklace આકર્ષણનું કેન્દ્ર તો બન્યું છે, સાથે સાથે જ્વેલર્સના માલિકનું માનવું છે કે ભગવાન પુરુષોત્તમ રામ જ્યારે તેમનું મંદિરનું પાટ ઉત્સવ થાય અથવા તો કહી શકાય કે લોકો માટે જ્યારે ખુલ્લું મુકાય ત્યારે ભગવાનના ચરણોમાં અથવા ભગવાનના ગળામાં તેમનો આ necklace પહોંચે તેવી આશા સાથે તેમને આ necklace તૈયાર કર્યો છે. જો કે necklace અત્યારે સુરત સહિત દેશભરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat. મર્યાદા પુરુષોત્તમ રામનું ભવ્ય મંદિર અયોધ્યામાં તૈયાર થઈ રહ્યું છે અને આગામી દિવસમાં આ મંદિર લોકો માટે જ્યારે ખુલ્લું મૂકવાનું છે ત્યારે ભગવાન રામને લઈને દેશભરમાં લોકો પોતાના પ્રિય ભગવાનને કોઈને કોઈ વસ્તુ અર્પણ કરવા માટે અલગ અલગ પ્રકારે બનાવી રહ્યા છે. ત્યારે સુરતના જ્વેલર્સ દ્વારા એક necklace તૈયાર કરવામાં આવ્યો છે. તેમની પ્રબળ ઈચ્છા છે કે આ necklace ભગવાન રામના ચરણોમાં અર્પિત કરે અથવા તો તે ભગવાન રામની મૂર્તિના ગળામાં આ necklace પહેરાવવાની તેમની ઈચ્છા છે. જ્વેલર્સના માલિક આપણી સાથે છે, સીધા આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સૌપ્રથમ આપનું નામ, કેવી રીતે આ necklace તૈયાર થયો છે, શું કહેશો આ નેકલેસને લઈને?
મારું નામ રોનક ધોળિયા છે. હું રચેશ જ્વેલર્સનો ભાગીદાર છું. આ necklace આપણે જ્યારે અયોધ્યા નગરીમાં રામ મંદિર બની રહ્યું છે તો એના એને એને જોઈને જ આપણે ઇન્સ્પાયર થયા કે આપણે જ્વેલરીનો ધંધો છે આપણે, તો એમાં આપણે કંઈક કરીએ તો, અને પૂરા ભારતમાંથી કંઈક ને કંઈક અયોધ્યા માટે લોકો કંઈક ને કંઈક આપે છે, તો એ એ જોતાં અમને એવું લાગ્યું કે આપણે કંઈક આપણે બનાવીએ જ્વેલરીમાં, જેથી અમે આ necklace આખો બનાવ્યો છે.
કેવી રીતે necklace બન્યો, કેટલા દિવસમાં તૈયાર થયો, શું વિશેષતા છે નેકલેસની?
આ necklace બનાવતા ત્રીસ દિવસ જેવો સમય લાગ્યો છે અને આ ચાલીસ જેવા વર્કરોનો સામે બધાનો સમાવેશ થયો છે ત્યારે આ બનેલો છે necklace. અને આમાં લગભગ સોનું ચાંદી લગભગ બે કિલો જેવું યુઝ થયેલું છે અને પાંચ હજાર પ્લસ ડાયમંડ આપણે યુઝ થયા છે.
શું ઈચ્છા છે નેકલેસની હવે?
આ નેકલેસની આપણે ઈચ્છા એ છે કે જ્યારે એનો મતલબ ઓપનિંગ થાય, ઇનોગ્રેટ થાય ત્યારે આપણે અયોધ્યા મંદિરમાં આપણે ભેટ આપીએ. અને અમારી ઈચ્છા એવી છે કે મોદી જ્યારે આપણા માન્ય શ્રી narendra modi સાહેબ જે ઇનોગ્રેટ કરવા આવવાના છે તો અમે એના હસ્તક જ અમે આપવા માંગીએ છીએ.
બિલકુલ, ભગવાન રામના મંદિર તો દેશભરમાં આકર્ષણનું કેન્દ્ર છે, સાથે સાથે આ necklace સુરત સહિત દેશભરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, કારણ કે અલગ અલગ રાજ્યના અલગ અલગ જ્ઞાતિના ચાલીસ જેટલા વર્કરોએ ત્રીસ દિવસની મહેનત બાદ આ necklace તૈયાર કર્યો છે. જ્વેલર્સના માલિકનું માનવું છે કે આ necklace દેશના વડાપ્રધાનના હસ્તે ભગવાન રામના ગળા સુધી પહોંચે તેવી તેમની ઈચ્છા છે. જોકે આ necklace હાલ સુરત સહિત દરેક જગ્યા પર આકર્ષણના કેન્દ્ર સાથે તેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થવા પામ્યા છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, news eighteen Gujarati, Surat.